નવા વર્ષના બધાયની જાજા ને જાજા સીતારામ. ને કી હે બધા મજામાં જ હે. ટાણે વાગ્યા 8:15. ભેહુંને નાખી દીધું. માન બાપુ નાખણ ગયા ગામમાં સના હતા ને લે નવા વર્ષના સીતારામ કરવા. દૂધ દેવાય જાવું તું ને માઈ ભેગા બેઠા ગયા. જઈને એને પપ્પાને તો જે ઉઠ્યા નથી, કાયમ તો વહેલા ઉઠે છે. માંડવી પાડવી હોય હતી પાંચ માંડવી પાડવાની નથી ને પછી કોઈ ઉઠાડ્યા નથી, હજી હુતા.
નકર લેતી હે પછી
રામ રામ.
રામ રામ.
એ રામ રામ.
રામ રામ.
હા હા, વાહ વાહ વાહ.
હગી કર દે હગી.
ગયા.
હગી કર દે હગી.
अभी नहीं, मैं पहले से नहीं।
તો
मैं
પછી માઈની કે દે, માઈની સીતારામ,
માયની કર દે.
હવે
મારા હા પછી તરફ કરે.
હા, તો ડ્રોન એમ મંગાવી
માઈની સીતા
બંધ કર.
દેવું હો ને.
હવે બંધ
સોફે બેહે જા માઈ.
કીર્તિ વિડિયો નો ઉતાર.
અહીં કે હાથ અહીં કે
સીતારામ.
સીતારામ કર લે ને પછી પૈકી લાગ લે માઈની.
હાલ તું દુખણા લે હાલ.
હાલા દુખના લે લે.
सीताराम तो तू वैसे ही लगता है।
પૈસા દે માઈ, પૈસા દે.
હાલ
अब ऐसा तो तू वैसे ही लगता है।
તો સીતારામ તો કર દે.
મણી સીતારામ કર. હાલ
सीताराम तो तू वैसे ही लगता है।
તો બાબાને કે પૈકી લાગી મણી નથી લાગવું. હે
વેફર લેવે દી હે.
માઈ લે દી.
વેફર હું તો લેવી અટાણ બે કોથળી તો હું હતી.
આવડે.
એ સીતારામ
સીતારામ લે લે.
नहीं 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 ना, अब मैंने कर लिया।
એ આથી સીતારામ કરાય.
લ્યો એટલો થગો તો.
આઈ ની કર દે, આઈ ની.
હા, ઘણું કહેવાય, ઘણું કહેવાય.
આઈ નહીં લે આઈ નહીં કર.
એ આઈ ની આજ એકવાર આઈ ની કર દે ચા.
જા
આઈ તક આઈ આઈ પાસે તો જો આવડે આવડે થપ્પા હે રૂપિયા
नहीं,
રૂપિયાના
આઈ પાસે હા એવડે એવડે થપ્પા દબા ભર્યા.
રૂપિયા
ક્યાં દેખાય કે આઈ.
તો એમ કર દે. હે
વેફર ખાવી.
ખાઈ જાય.
એવું
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને નવા વર્ષના બધાયની શુભકામના.
જામ ગોલા હે કાઢતા લાઈ જો જો બોલે બોલો
હાજર નિર્વાણ હો વર્ષના બધાયની યુટ્યુબ ફેમિલીની કરે
हाँ, और इसमें लकड़ी भी है।
કરે.
फूल भी है जो एक है
એવી પ્રાર્થના આપણે ભગવાન પાસે કરીએ. આજ નવા વર્ષની શરૂઆત થઈ, મોડી મોડી અમારે 10:30 થઈ ગામમાં ગાતા
पड़ गया यार। देखो देखो, ए
ગામમાં.
મળ્યા.
ए देखो,
પછી નથવાતા વાળી દેવી આઈ પાસે
अबे ये कैसा?
ये देखो कितना लाया
હા, ઈ રામો કાકો દેવી આઈને આવ્યા.
દેવી આઈ કે અમે ગાતા વાળી
मैं कितना लाया देखो,
હા,
તાર વહુની સડાવે આવી કે તું કામ કરવા જજે.
हाँ, और
इतना लाया यार मैं जय हारू इतना लाया और वेफर है।
એ થોડીક વાર વાટ જોઈ પણ રામા કાકો એવી કે ના આવી, હાલો ઈ કે જઈએ આપણે.
અમે પછી ત્યાં બધા આવ્યા કારિયા ને હતો ફૂઈ ને મયુર ને ત્યાં બેઠા હતા.
हाँ, આ એક તેલની હીની છે બસ, એવું કઈ નહીં.
હા
फोन बंद हो गया।
કોણ તો પપ્પાએ બંધ
મોડું થઈ ગયું.
હા, ઈ વા આઈને એટલે બેઠા હતા ના સામી દીધો.
કરી દીધો. આ તો મમ્મી કરતી છે.
ઠીક.
એવું આમાં
આતા પછી નહોતા
હા,
નાખી લે. હાલે
આવ્યા.
એ તો કેતા હતા કે સા પીધો
હા
હાલે, આમાં નાખી લે.
પીએ અમે સા કેમ સારું.
હા,
हाँ, मैं इसको मैं कल खाऊंगा, मैं अपने साथ रखता हूँ।
દાન કરી.
ખાં ખાં થઈ ગયા.
તો જો આ પોપિયો એક પાકે ગયો ને તોડે લીધો. કાલે એક તોડ્યો, એ હજે તો એને પડ્યો, તો બે ભેગાથી પીરા થઈ ગયા હતા, ત્યાં જાણે તોડે લીધો. ને આ પછી બીજા પોપિયા અડે અડે ને ઓલા થઈ જાય, આમાં અડે ને એટલે દાગ પડે છે ને બગડે સીતા.
બગડે, દાગ પડે જાય, સિપાઈ એટલી બગડે.
અને આ કાકડી હે ને તે પોસા ને ત્યાં પડે જતા, કઠોર જ રે પણ પાકલ હોય ને એકદમ મીઠા હોય, મીઠા ભારે.
મીઠા બહુ હોય. આ જે હાલે આમાં એ આ હે ને, આ મેના ટાઈમના હોય, જે ટાઈમમાં મે હારો થયો હોય ને એ પોપિયા ઠાવકા થાય, ને જેમાં પોપિયા આવતા હોય ને મે ઓછો થાય ને એમાં આવી ગોગડ થઈ જાય ઝીણી ઝીણી.
હા હા હા, ઝીણા ઝીણા ગોગળ થઈ જાય. હા, આમાં વચમાં ગોગળ થઈ ગઈ.
હા, એ ગોગડ થઈ ગઈ તે તો એની તાણ આવી હતી.
હા, અને ઓલા પોપિયા બધા ઉપર મોટા
આ બધાય કમ્પ્લીટ હે, એને અસુટ પાણી જડ્યા રાખે. હા, એટલે
એવું નહીં ચડે. એવા અમે કાલે પાણી નાખ્યું હતું ને, કાયમ આમાં થોડું થોડું થડમાં નાખવું જોઈએ પાણી.
નાખવું. હા,
એ આ કેવા મીઠા થાય.
એ કીવાક નીકળે એ તો બધા પ્રોપર પોપિયા જ છે.
હા, ઓલી કાકડી જેવા હે ઓલી ને.
એ કાકડી જેવા
હા, તમારે હેપી ન્યુ યર કેવું હોય તો બોલે દે.
લંબુડિયા. હા, હેપી ન્યુ યર બધાયની, નવા વર્ષના રામ રામ સીતારામ, ને બધા હેલ્ધી અને હેપી રહીએ એવી હું બધાયની શુભકામના આપા.
હા
ને બધાયને હું નવું વરસ આવતું વરસ જી હે એમાં બધાયમાં તમારી જે ઈચ્છા હોય એની પૂર્તિ થાય એવી બધાયની શુભકામના.
હમ. તો બપોરાનું ટાણું હે ને બપોરામાં અમે કંઈક નવીનતા ન કહેવાય પણ બનાવીએ જી બહુ ભાવે ને એ જ વસ્તુ.
હમ.
અને બનાવવા મુઠિયા દૂધીના,
હેલ્ધી.
હેલ્ધી ને ટેસ્ટી.
હમ.
એમાં થરેગવાના પાંદાઈ નાખીએ, બહુ મસ્તીના બને.
હમ. બધાને ભાવે તો નાખીએ જરાક સાસ નાખવી જોઈએ આમાં જે.
હા હા, લ્યો નાખે દે.
જો દૂધી પડી હતી ને એટલે પાણી બહુ નેતરી પાણી વાળી તાજી હોય ને તો પાણી વાળી હોય, નકર પાણી કે કઈ આમાં કંઈ નાખવું જ ન પડે, એની વરે જાય મુઠિયા.
હા, દૂધી પર હા તો પાણી વધારે હોય. હા,
પણ આજે આ કઠોર રહે ઓલો
કઠોર હોય તો.
થોડીક સાસ નાખવાની.
હા, સાય હું ભરે નાખે દે. નાખા
હા, થોડી થોડી નાખવી નાખ જરાક જ, બસ બસ એવું નથી નાખવું.
એવું નાખવી છે તો આંજ રાખા.
હા, આની આ વાટકા મૂકી દે, વાટકા જોઈએ તો નાખી
હવે કે મૂક. હા, મુકાઈ ગયા
હમ.
ઢોકરા.
બપોરા કરતા હતા ને, બપોરાનું અમે કરી દીધું. એ પછી તે સીધા અટાણે આપણે મળીએ. વાગ્યા 5:30 ને અમારે ખેતરમાંથી માંડવી છે ને એ ભેગી થઈ ગઈ ને એ ભરું થતા હતા. તો જો આથી ભરું ચાલુ કર્યા હતા, અહીં કર્યા ને હવે ટ્રેક્ટર આડા આવી ગયો. જો આ હારી કરાય ભરું નહીં ને 5:30 થયા. હું આવતી રહીએ પછી ભીહોનું ટાણું થાય. ટ્રેનને દવા લઈએ ને તો પછી બહુ વધારું થઈ જાય. એવો 5:30 5:45 હું દોવા જાય ને કદાચ 6, 6:15 જાતી તો હાલતો. 5:30 વાગે હું આવતી રહી. ચાલો એ ભીહોને દોવાનું પછી મોડું થાય. જો ફાલ આવો હે, હવે તો ઠાવકા ફાલું તો હે માંડવીમાં તા બધા એની ઠાવકા જ છે ફાલ તો. એવો આજીમાંથી ઉપાડીને માંડવીમાંથી ભરું કરવાના ને વીણવાનું ને કામકાજ છે કરવાનું. ને ભી કરું ને રેડિયો નાખે. એક ઉતામરી છે ને એ ઠક ઠગા દરવાજે ચાલુ જ રાખ્યું. જો હિંગડા મારા મારશે. ચા ઊભી નહીં, એક જીવી ડેલે જ ઊભી આવે ગયું. જયું જયભાઈ આ ટીવી જોવે, એને જે જોવું તો એ કરી દીધું. ઘીનો મસ્તીનો સુગંધ આવે.